નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આમ આદમી પાર્ટી દ્વારા તૂટી ગયેલા ભારજ બ્રિજનું તેરમું યોજી વિરોધ કરવામાં આવ્યો અને બીજું શું થવું થયું તે આવો સાંભળીએ. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસે આવેલા ભારજ નદી ઉપરનો બ્રિજ ક્ષતિગ્રસ્ત થાય એક વર્ષ કરતાં વધુ સમય થયો છે, જેને લઈને ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. તેમાં બે કરોડથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો હતો. જ્યારે પુલ બનાવવા માટે તંત્રએ એક વર્ષથી કોઈ કામગીરી ન કરી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુખી ડેમમાંથી પાણી છોડાતા મોટી માતબર રકમથી બનાવેલ ડાયવર્ઝન ધોવાયું, સાથે સાથે પુલનો એક ભાગ તૂટી જતા બ્રિજને બે ભાગમાં વહેંચાઈ ગયો છે. ત્યારે પાવી જેતપુરનું જાણે અસ્તિત્વ ખતરામાં હોય તેમ લાગી રહ્યું છે. વેપાર ધંધા પડી ભાગ્યા છે. પબ્લિકને અવરજવર માટે ખૂબ મોટો ફેરો ફરવો પડે છે. લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. તેવામાં આમ આદમી પાર્ટીના રાધિકાબેન રાઠવા દ્વારા ભારજ બ્રિજના તેરમાની વિધિ રાખી વિરોધ નોંધાવ્યો હતો. આરીફ ખત્રી, જેતપુર.
તારીખે ભેગા થયા છે. આજે એનું તેર દિવસ નીકળી ગયા છે, એટલે અમે આજે એનું તેરમું મનાવવા આવ્યા છે. અમે એને યાદ કરીએ છીએ, કેમ કે આ પુલે બહુ યોગદાન આપ્યું છે, બહુ ભોગ આપ્યું છે, કેટલા રોજગાર પેદા કર્યા છે, કેટલી રોજગારી લોકોને હાચવ્યું છે. રોજ આવ આવા જવાનું આ રસ્તો છે. એક આ તો એક કહેવામાં આવે કે આ એક સ્ટોપ થઈ ગયું છે બધી. લોકો પુલ પર જાય છે, કોઈ જોખમ હોય, કોઈ પડે તો એની જવાબદારી કોણ લેશે? તો સરકાર અને આ જે સત્તા પર બેઠા લોકો છે એમને રજૂઆત કરીએ છીએ કે જલ્દથી જલ્દ આ પુલને બનાવે અને કે ડાયવર્ઝનને બનાવે અને લોકોની જે અસુવિધા છે, એમને જે તકલીફ પડે છે એ દૂર કરે.
ડાયવર્ઝન ચાર જ મહિનામાં ધોવાઈ ગયું. બે પોઈન્ટ એકત્રીસ કરોડ રૂપિયા જનતાના પરસેવાના પાણીમાં ગયા. શું?
જેટલા ડાયવર્ઝનમાં આ લોકો દાવો કરે છે ને બે કરોડના ઉપર ખર્ચો કર્યો છે, એટલામાં કોઈને રોજગારી આપતા ને તો એનું ઘર બની જતું, પ્રોપર મકાનો આપતા ને તો એમનું મકાનો બની જતું. કયા એંગલથી લાગે છે કે આ બે કરોડનું પુલ બનાવ્યું છે? બે કરોડ નહીં, એના બિલ ખાલી ફાળવામાં આવ્યા છે, તો આની ચોક્કસ તપાસ થવી જોઈએ.
બેન, આમ આદમી પાર્ટીએ આટલા દિવસો થયા બ્રિજ તૂટી ગયો અને આટલા દિવસો પછી તમે અહીંયા આવ્યા છો.
હવે અમને દુઃખ થયું હતું કે છવ્વીસ તારીખે એનું મૃત્યુ થયું હતું, પણ વધારે વરસાદના લીધે કોઈનું જીવનું જોખમ ના થાય એટલે અમે તેરમાં એનું ગોઠવાનું નિર્ણય લીધું. જેવી રીતે અમારા માણસ મળી જાય અમે દુઃખ લાગે, એવી રીતે આ પુલ પણ અમને લાગણી છે, વર્ષોથી અમને બધાને હાચવ્યું છે, તો આજે એને તેરમામાં અમે યાદ કરવા આવ્યા છે.
થયેલું છે. એના અનુસંધાનમાં જે અત્યારે અમારા હિન્દુ વિધિમાં જે તેરમું છે એ તેરમું આજે રાખેલું છે. અને કોઈ બી આત્મા જ્યારે પરમાત્મામાં વિલીન થતો હોય ત્યારે રામ શબ્દ ઉચ્ચારાય છે.
કોઈ હીરોનું નામ લેવાતું નથી, કોઈ રાજકીય વ્યક્તિનું નામ લેવાતું નથી, હે રામ હે રામ શબ્દ વપરાય છે. એટલે આજે અમે આમ આદમી પાર્ટી દ્વારા અને આજુબાજુના જે પીડિત વ્યક્તિઓ જે છે લોકો દ્વારા અમે આજે બેઠા છે અને તેરમાની આજે વિધિ અમે કરેલી છે.